જય શ્રી કૃષ્ણ શાંતાબેન. ગાય અમે લેબોરેટરી કરાવી હતી એના લોહીની, અને ડૉક્ટર કાંઈક એની ભાષામાં બોલ્યા હતા, એ આપણે યાદ નથી રહ્યું. એમાં લોહીમાં કાંઈક તત્વો ઘટતા હતા એટલે એને ખાવાનું ને એવું નથી ખાતી. પછી એની રીતના એ કાંઈક પીળા ને સફેદ ને એ ઇન્જેક્શન આપતા હતા, એટલે તોય એનેથી સારું નહોતું થયું. પછી આ મેથી ખાવાનું અમને ખવડાવવાનું કીધું ને, પછી મેથીથી જ લગભગ સો ટકા રિઝલ્ટ મેથીથી જ આવ્યું. અને પશુ નોર્મલ હોય, આમ તંદુરસ્ત હોય ને, તોય ક્યારેક ક્યારેક મેથી તો ખવડાવવી જોઈએ. મેથી કડવી હોય એટલે માણસને સારી અને ગાયુંને ભેંસને ને બધાને સારી, પણ થોડી થોડી આપવાની એમ, બહુ વધારે નહીં આપવાની. અને મેથી હંમેશા પલાળીને આપવાની, કોરી મેથી નહીં ખવડાવવાની. તો તમારા ઢોર જેટલા હોય એટલા ભગવાન એને હાજર નરવા રાખે. અને કહો છો કે આવવું છે તમારી વાડીએ, તો પ્લીઝ welcome. જે કાંઈ અમારાથી થશે એ સેવા તમારી કરશું, તમારા ભાવતા ભોજન બનાવીશું. જ્યારે આવવા આવવું હોય ત્યારે આવી જાજો, વાડીએ રવી છે. અને અમારા હગાવાલા તો ઘણીવાર મને પૂછે કે ઢોર કેટલા છે, ગાયું કેટલી છે, તો હું કહું કે વીસેક છે. પછી.